Bharuch તાલુકાના આમદડા ગામ ખાતે HDFC બેંકની તિજોરી ટ્રેક્ટર વડે ખેતરમાં તસ્કરો ખેંચી ગયા, પણ ચોરીના કરવામાં નિષ્ફળ જતા ટ્રેક્ટર અને તિજોરી તસ્કરો ખેતરમાં મૂકીને જ ફરાર થઈ ગયા હતા.
ભરૂચમાં ભલભલતી ચોરીઓ થતી જોવા મળી રહી છે. ક્યારેક તસ્કરો આખે આખું એટીએમ ઉપાડી જાય છે, તો હવે તો બેંકના આખે આખા તિજોરીને જ ઉપાડીને જતા રહેતા જોવા મળ્યા છે. ફિલ્મોને પણ ટક્કર મારે એવા ચોરીના બનાવ ભરૂચમાં હવે કદાચ સામે આવી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. Bharuch તાલુકાના આમદા ગામ નજીક આવેલ HDFC બેંકને તસ્કરોએ નિશાન બનાવી બેંકની તિજોરી ટ્રેક્ટર વડે ખેતરમાં ખેંચી તોડવાનો નિષ્ફળ પ્રયાસ થયો હતો. ઘટનાની જાણ થતાં તાલુકા પોલીસ સહિત ઉચ્ચ અધિકારીઓ સ્થળ પર દોડી આવી તપાસ હાથ ધરી છે. થોડા દિવસ પહેલા જ વાગરામાં એક બનાવ સામે આવ્યો હતો, જેમાં તસ્કરોએ એટીએમને નિશાન બનાવી એટીએમમાં ચોરી કરવાનો નહીં પરંતુ આખે આખું એટીએમ જ ઉપાડી ગયા હતા. જો કે ત્યારબાદ પોલીસે આ મામલે ઘનિષ્ઠ તપાસ કરી અને કેટલાકને જબ્બે પણ કરી લીધા. ત્યારે Bharuch જિલ્લામાં તસ્કરો હવે બેફામ બન્યા હોય તેમ લાગી રહ્યું છે. Bharuch તાલુકા પોલીસ મથકના હદ વિસ્તારમાં આવેલ આમદા ગામ નજીક HDFC બેંકનું એટીએમ આવેલ છે. આ HDFC બેંકની નાની શાખા હોય બે કર્મચારીઓ દ્વારા આ બેંકનું સંચાલન થાય છે તેવો ડીવાયએસપીએ પત્રકાર પરિષદ યોજીને માહિતી આપી હતી. આ બેંકને ગતરોજ રાત્રિના તસ્કરોએ નિશાન બનાવી તેનું શટર તોડી અંદર રહેલ બેંકની તિજોરીને બહાર લાવી ટ્રેક્ટર વડે ખેંચીને ખેતરમાં લઈ ગયા હતા. આ તિજોરીને તસ્કરોએ તોડવાનો પ્રયાસ કર્યો હતો, જો કે તેઓ નિષ્ફળ રહેતા તિજોરી અને ટ્રેક્ટર તેઓ સ્થળ પર જ મૂકીને પલાયન થઈ ગયા હતા. જો કે સદનસીબે તિજોરીમાં રહેલ આશરે ઓગણીસ લાખ જેટલી મતબાર રકમ બચી ગઈ હતી. આ તસ્કરોએ આમદા ગામમાં જ ટ્રેક્ટર ચોરી કરીને લઈ ગયા હોવાનું પણ હાલ જાણવા મળ્યું છે. જ્યારે ટ્રેક્ટર સ્થળ પર નહીં મળતા તેનો માલિક તેની શોધખોળ કરવા નીકળતા HDFC બેંકનું શટલ તૂટ્યું હોવાનું માલુમ પડ્યું હતું. આ ઘટનાની જાણ તાલુકા પોલીસ મથકમાં કરવામાં આવતા તાલુકા પોલીસ સહિત ઉચ્ચ કક્ષાના અધિકારીઓ પણ સ્થળ ઉપર દોડી આવીને તપાસ આરંભી છે. જો કે આ અંગે આજ રોજ ડીવાયએસપી સી કે પટેલ દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી, જેમાં સી કે પટેલ દ્વારા આપેલ માહિતી મુજબ આ HDFC બેંકની નાની શાખા હતી, જેમાં એક દુકાનમાં બે કર્મચારીઓ દ્વારા બેંકનું સંચાલન થતું હતું. બાજુમાં જ અવાવરો દુકાન પણ આવેલ હોય ત્યાંથી બાકલું પાડીને દુકાનમાં અડધા બેંકમાં પ્રવેશ કરવાની કોશિશ કરાઈ હતી. ત્યારબાદ બેંકમાં ચોરી કરવાનો પ્રયત્ન કરાયો હતો. જોકે બેંક ભારી હોય તસ્કરોએ અનોખો કેમિયો આજમાવી ટ્રેક્ટર વડે તિજોરીને બાંધીને લઈ જઈ દૂર જગ્યાએ તોડવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ કદાચ તેઓ ત્યાં સફળ ના રહ્યા અથવા તો કોઈ આવી ગયું હોય, પરિણામે તેઓ બંને વસ્તુ એટલે કે તિજોરી અને ટ્રેક્ટર બંને મૂકીને પલાયન થઈ ગયા હતા.
Bharuch જિલ્લાના Bharuch તાલુકા પોલીસ સ્ટેશનની હદમાં દહેજ રોડ ઉપર એક આમદડા ગામ આવેલું છે.
એ ગામના નાકા ઉપર HDFC બેંકની બે માણસોથી ચાલતી એક નાની શાખા આવેલી છે. હવે ગત રાત્રિના કોઈ ઈસમે એ બેંકની જે શાખા આવેલી છે, જે એક કોમર્શિયલ બિલ્ડિંગમાં એક દુકાનમાં ચાલે છે, એની બાજુમાં એક અવાવરું દુકાન આવેલી, એ અવાવરું દુકાનની દિવાલ મારફત દિવાલને કોચીને બાકોરું પાડીને આ બેંકમાં બેંકની જે નાની શાખા આવેલી છે એમાં ઘૂસીને એમાં ચોરી કરવાનો પ્રયાસ કર્યા બાબતની ફરિયાદ Bharuch તાલુકા પોલીસ સ્ટેશનમાં આજે આવતા Bharuch તાલુકા પોલીસ સ્ટેશને આ બાબતમાં ઘરફોડ ચોરીની કોશિશ કરવા બાબતની ગુનો રજીસ્ટર કરીને તપાસ હાથ ધરેલી છે. તપાસ દરમિયાન બનાવ હકીકત એવી જણાયેલી છે કે આ બે માણસોથી ચાલતી બ્રાન્ચે ગઈકાલે બ્રાન્ચનું કામ પૂરું કરીને એને એ બે માણસો નીકળી ગયેલા અને મોડી રાત્રિના એટલે લગભગ પોણા એક વાગ્યાના અરસામાં એક માણસ એની બાજુમાં જે અવાવરું દુકાન પડેલી છે એ દુકાન અવાવરું દુકાનમાં પ્રવેશ કરી અને આ બેંકની દિવાલનું દિવાલમાં બાકોરું પાડીને એક ઈસમ અંદર પ્રવેશ કરે છે. એમાં બેંકની રકમ જે હોય છે બેંકની એ એક તિજોરીમાં, કે જે વજનદાર તિજોરી છે એ તિજોરીમાં મૂકેલી હોય છે, તો એ તિજોરી ખોલવા માટે સૌપ્રથમ પ્રયત્ન કરે છે. ત્યારબાદ એ એક ઈસમ છે એ આમાં આની ચાવી શોધવા માટે પ્રયત્ન કરે છે, પણ સફળ નહીં થતા ગામમાં એક ગામના નાકા ઉપર એક ટ્રેક્ટર પડેલું એને જણાતા એ ટ્રેક્ટર ત્યાં લાવીને કોઈ દોરડા વડે આ તિજોરીને બાંધીને એને ઘસડીને નજીકમાં જે ખેતર આવેલું છે ખેતરમાં લઈ જઈને પણ એ તિજોરી ખોલવાનો પ્રયાસ કરે છે, પરંતુ સફળ નહીં થતા એ નાસી ગયેલો અને આ રીતે ચોરીનો પ્રયાસ કરવા બાબતનો બનાવ બનેલો છે. આ સીસીટીવી કેમેરા જે બેંકમાં લાગેલા છે એના એને એની તપાસ પરથી આ હકીકત તપાસ દરમિયાન જણાયેલી છે. તો એ જે સીસીટીવી કેમેરામાં જે આરોપી જણાય છે એ આરોપીને શોધખોળ કરવા માટે એને ફોટોની મદદથી તેમજ ટેકનિકલ સર્વેલન્સની મદદથી એ આરોપીને શોધખોળ કરવા માટે Bharuch જિલ્લાના પોલીસ વડા શ્રી મયુર ચાવડા સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ એલસીબીની જુદી જુદી ટીમો, એસઓજીની જુદી જુદી ટીમો તથા સ્થાનિક પોલીસ સ્ટેશનની જુદી જુદી ટીમો જુદી જુદી દિશામાં તપાસ કરવા લાગી ગયેલ છે અને આરોપીને શોધી કાઢવા પૂરતા પ્રયાસો હાથ ધરવામાં આવેલા છે.
સર, આ તિજોરીની અંદાજે કેટલા રૂપિયા છે કે જાણવા મળે છે?
તિજોરીની અંદર ઓગણીસેક લાખ રૂપિયાની રકમ હતી એવું એ બેંકના જે કર્મચારી છે દર્શનભાઈ રાવલ, કે જેમની ફરિયાદ લેવામાં આવેલી છે, તેઓએ જણાવ્યું.